ભાવનગર રેલવે કોર્ટે છેડતી કેસમાં ટૂંકા ગાળામાં મહત્વપૂર્ણ ચુકાદો જાહેર કર્યો. રેલવેના અધિકારીને બે વર્ષની સખત કેદની સજા સાથે રૂપિયા પચીસ હજારનો દંડ ફટકાર્યો. તાજેતરમાં ભાવનગર રેલવે પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદમાં આ કેસ રેલવે કોર્ટમાં ચાલતા કોર્ટે કસૂરવાર આરોપીને ટૂંકા સમયમાં જ દોષિત જાહેર કરી આકરી સજા સાથે દંડ ફટકાર્યો છે. બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર તાજેતરમાં એક યુવતી ભાવનગર મુખ્ય રેલવે ટર્મિનસથી ધોળા જવા ટ્રેનની રાહે વેઇટિંગ રૂમમાં બેઠી હોય, એ દરમિયાન રેલવેમાં ફરજ બજાવતા જગદીશ ઉમાનૈયા નામના શખ્સે ફરિયાદીને સ્પેશિયલ રૂમમાં બેસવાનો આગ્રહ કરી એ રૂમમાં બેસાડી હતી, જે આરોપીએ યુવતી સાથે શારીરિક અડપલા કરી બીભત્સ માંગણી કરી હતી. આ અંગે યુવતીએ રેલવે કર્મી જગદીશ વિરુદ્ધ રેલવે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરતા આ કેસ ભાવનગર રેલવે કોર્ટમાં ચાલતા જજે માત્ર છ માસના ટૂંકા ગાળામાં સમગ્ર કેસની ઔપચારિકતા પૂર્ણ કરી લેખિત, મૌખિક જુબાની તેમજ દસ્તાવેજી પુરાવાઓ અને સરકારી વકીલની તર્કબદ્ધ દલીલો ધ્યાનમાં રાખીને આરોપી જગદીશને તકસીરવાન ઠેરાવી ગુના સંદર્ભે આરોપીને બે વર્ષની સખત કેદની સજા સાથે રૂપિયા પચીસ હજારનો દંડ ફટકાર્યો છે. જો દંડ ન ભરે તો વધુ છ માસની સજાની જોગવાઈ કરી છે. Ashwin Gohil, Zee News, Bhavnagar.
આજ રોજ રેલવે કોર્ટ ભાવનગર દ્વારા છેડતીના કેસના આરોપીને સજા કરવામાં આવેલ છે. ગુનાની ટૂંકી હકીકત એવી છે કે આ કામના ભોગ બનનાર ફરિયાદી ને ભાવનગરથી ધોળા ખાતે જવાનું હોય, તેઓ વેટિંગ રૂમમાં બેઠા હતા. દરમિયાન વેટિંગ રૂમના ઇન્ચાર્જ રેલવે કર્મચારી જગદીશ નૈયા ત્યાં આવેલા અને ફરિયાદીને જણાવેલ કે તમારી પાસે ફર્સ્ટ ક્લાસનો પાસ છે, તમે એસી વેટિંગ રૂમમાં બેસો તેમ કહી એસી વેટિંગ રૂમમાં ફરિયાદીને લઈ જઈ તેના ગાલે હાથ અડાડી તેની પાસે વિભત્સ માંગણી કરેલી, જે અંગેનો ગુનો જીઆરપી પોલીસ સ્ટેશન ભાવનગર ખાતે નોંધાવેલો અને એ ગુનાની પીએસઆઈ ડીવી જોશી નાઓએ તલસ્પર્શી તપાસ કરી આરોપીને અટક કરેલા અને આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરેલ. જે કેસ અત્રે ચાલી જતા સરકાર પક્ષે સ્ત્રી વિરુદ્ધના ગુનાઓમાં સ્ત્રીઓ ભયમુક્ત રીતે સમાજમાં હરીફરી શકે અને સમાજમાં દાખલો બેસે તેમજ બીજા આરોપીઓ જે છે આ પ્રકારનો ગુનો કરતા અટકે તેવા હેતુથી આરોપીને સમાજમાં દાખલો બેસે તેવી સખત સજા કરવી જોઈએ તેવી સરકાર પક્ષે અમારી દલીલ બીએન બદલીલ ગ્રાહ્ય રાખી રેલવે કોર્ટના મેજિસ્ટ્રેટ શ્રી વાયપી શાહ સાહેબનાઓએ આરોપી જગદીશ ઉપાભાઈ નૈયાને બીએ બીએનએસની કલમ ચુમ્મોતેર મુજબ તકસીરવાન ઠરાવીને બે વર્ષની કેદની સજા તથા પચીસ હજાર રૂપિયા દંડ અને દંડ ના ભરે તો વધુ છ માસની સજા ફરમાવેલ છે. કોર્ટની પાસે કામનું ખૂબ જ ભારણ હોવા છતાં આ કેસ દાખલ થયો, એની તપાસ થઈ અને કોર્ટમાં ચાર્જશીટ થઈને ચાલી જવામાં ફક્ત છ માસના ટૂંકા ગાળામાં આરોપીને સજા કરીને અને ફરિયાદીને ન્યાય અપાવેલ છે.